નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા જે મદરેસાઓમાં જે સર્વે હાથ ધરવામાં આવ્યો છે તેને લઈને ક્યાંક આપણે ચર્ચા કરવાની છે. Gujarat માં હાલ જે 1128 જેટલા મદરેસાઓ કાર્યરત છે અને તેમાં પણ જે તમામ જગ્યાએ અત્યારે તપાસમાં હાથ ધરવામાં આવી છે અલગ અલગ મુદ્દાને લઈને. વાત કરવામાં આવે તો એનસીપીસીઆર દ્વારા જે સૌથી પહેલાં આદેશ કરવામાં આવ્યો હતો, એનસીપીસીઆર એટલે કે National Commission for Protection of Child Rights, જેમાં મદરેસામાં ભણતા તમામ બાળકો સામાન્ય શાળામાં અભ્યાસ કરે તે જરૂરી છે અને સાથે જ જે બિન મુસ્લિમ વિદ્યાર્થીઓનો સર્વે કરીને પણ તેમાં મેપિંગ કરવાનો પણ જે આદેશ આપવામાં આવ્યો હતો. સાથે કયા કયા મુદ્દાઓ અત્યારે હાલ તો જે અગત્યના છે તેમાં પણ એમ કહેવાય કે બાળકો કયા કયા છે, ઉંમર કેટલી છે, મદરેસાના માલિકનું નામ શું છે, ટ્રસ્ટ કે સંસ્થાની વિગતો પણ અત્યારે હાલ તો જાણવાની કહ્યું છે, અભ્યાસનો સમય, કેટલા ઓરડા છે, શિક્ષકો, બાળકો અન્ય કોઈ શાળામાં અભ્યાસ કરે છે કે નહીં, તે તમામ વિગતો અત્યારે હાલ તો મેળવવામાં આવી છે. મહત્વની વાત કહેવાય કે જ્યારે આ જે નિર્ણય લેવામાં આવ્યો અને ત્યારબાદ પણ ક્યાંક ચર્ચાઓ જે અલગ અલગ ઘણી બધી જોવા મળી કે કેમ અત્યારે હાલ તો આ સર્વે કરવામાં આવી રહ્યો છે, કયા કારણોસર અત્યારે હાલ તો કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકાર પણ અત્યારે હાલ તો જે બાળકોને જે શિક્ષણ આપવાની જે બાબત છે, ધાર્મિકની સાથે સાથે પ્રાથમિક શિક્ષણ આપવા અંગે પણ અત્યારે તો સરકાર ચિંતિત છે કે જેને લઈને આ આદેશ આપવામાં આવ્યા છે. બીજી બાજુ જ્યારે મદરેસાના પ્રિન્સિપાલની વાત કરીએ તો તેમના દ્વારા પણ એક જે વિગતો આપવામાં આવી હતી અને તેમણે પણ એમ કહ્યું હતું કે મુસ્લિમ સમાજની અંદર એજ્યુકેશનની જાગૃતિ અત્યારે હાલ તો જે ઉઠી છે અને જે અત્યારે જે સર્વે કરવામાં આવી રહ્યો છે તે ખરેખર અત્યારે હાલ તો બિરદાવવા લાયક પણ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જ્યારે અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ જે એક શિક્ષક એટલે કે એક આચાર્ય દ્વારા જે તપાસ કરવા માટે તેઓ પહોંચ્યા હતા, પરંતુ તેમની ઉપર પણ હુમલો કરવાની ઘટના સામે આવી હતી. સવાલ અત્યારે તો એ થતો હોય છે કે જ્યારે આ પ્રકારના જે સર્વેની વાત થતી હોય, તો માત્ર માત્ર આમાં તો શિક્ષણની જ બાબત છે કે અત્યારે શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, કયું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, કેવી રીતે આપવામાં આવી રહ્યું છે, કેવી પ્રકારની પરિસ્થિતિ છે તેની ઉપર જ છે, તો આ હુમલો કેમ, તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે દાનિશભાઈ કુરેશી કે જેઓ મુસ્લિમ અગ્રણી છે અને સાથે સાથે જીતુભાઈ સોલંકી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદના નેતા છે. સાથે જ વિશાલભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે કે જેઓ હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જ્યારે પ્રાથમિક શિક્ષણની બાબત સામે આવતી હોય, ધર્મના શિક્ષણની બાબત અત્યારે આવતો જે સામે આવતી હોય, દાનિશભાઈ સૌથી પહેલો પ્રશ્ન આપને કે એક બાજુ મદરેસાની વાત થતી હોય, મદરેસામાં જે અત્યારે સર્વે હાથ ધરવામાં આવ્યો છે, સૌથી પહેલા તેને લઈને આપની પ્રતિક્રિયા.
જો સૌથી પહેલા તો કેન્દ્ર તરફથી જે સર્ક્યુલર આપવામાં આવ્યું છે એનો જે વિષય છે એ હું તમને હેડર વાંચીને સંભળાવી દઉં. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ નવી દિલ્હી દ્વારા માનનીય મુખ્ય સચિવશ્રીને મળેલ સમન્સ બાબત. નીચે જે બીજી બે લાઈનો છે એ સામે વાંચી લો. તો શ્રીમાન, ઉપરોક્ત વિષય પર તો આપને વિદિત થાય છે કે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા તારીખ 7/5/24 ના રોજ મુખ્ય સચિવ શ્રી Gujarat ને સંબોધીને લખેલા પત્રથી રાજ્યમાં આવેલી સરકારી અનુદાનિત માન્યતા પ્રાપ્ત મદરસા બાબતની વિગત આ રહી સ્પષ્ટ. આ જોઈ લો. હવે એક વસ્તુ તમે મને કહો, આજે જે ઘટના અમદાવાદના કોર્ટ વિસ્તારમાં જે ઘટી, બરાબર છે, શું એ અનુદાનિત મદરસાની વ્યાખ્યામાં આવે છે? અને જો નથી આવતી તો શું ત્યાં જઈને કોઈ તપાસ કરી શકે છે? શું આપના ત્યાં આપને મીડિયા હાઉસની અંદર હું આપની પરવાનગી વગર જઈ શકું છું? એટલે સરકાર તરફથી જે આદેશો મળેલા છે એ ઇન જનરલ આખા દેશ માટે મળેલા છે, પણ Gujarat રાજ્ય સરકારે બહુ જ ઉતાવળની અંદર તરત લઈને સર્ક્યુલર મોકલી દીધું અને વિધાઉટ કોઈ જાણકારી ત્યાં આ લોકોએ સર્વે માટે માણસો પણ મોકલી દીધા. કેટલા અંશે વ્યાજબી છે આ? કેટલા અંશે વ્યાજબી છે?
માટે જ મોકલ્યા હતા ને?
100%ની વાત છે. હું તમારે ત્યાં એની જાણકારી માંગુ તો તમે મને આપશો ભટ્ટ સાહેબ, યજ્ઞભાઈ? નહીં આપો. એના માટે સાંભળો, એના માટે કોમ્પિટન્ટ ઓથોરિટી છે. હવે જયારે કોમ્પિટન્ટ ઓથોરિટી હોય અને એ ઓથોરાઇઝ ના હોય અને પછી જો તમે ત્યાં જઈને કોઈ વાદ વિવાદ કરો તો એ શું વ્યાખ્યામાં આવે? એ હુડદંગની વ્યાખ્યામાં આવે. સૌથી પહેલી વાત, એની પર કંઈક ઓફેન્સ થયું છે જે કોર્ટ વિસ્તારની ઘટના છે એમાં. પણ સરકારનો સર્ક્યુલર જે લોકોએ સર્ક્યુલેટ કરી અને માણસો નિમી દીધા છે, શું એ અધિકારીઓની સામે કાર્યવાહી થશે? કેમ નહીં થાય? અને જો નહીં કરે તો ઓલ India મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન તો 100% એ લોકોની સામે અરજી મૂકશે જ કે ભાઈ તમે આ જાણ્યા જોયા સિવાય આ રીતના સર્ક્યુલરો આપી દો છો અને એની અંદર આચાર્ય કક્ષાના જે વ્યક્તિઓ છે બિચારા એ તમારા આદેશનું પાલન કરી અને આવો કોઈ પણ જે સર્ક્યુલર અસર નથી કરતો એવા મદરસામાં તમે ત્યાં સર્વે માટે પહોંચી જાઓ છો.
અત્યારે હાલ તો ક્યાંક સવાલ એ પણ છે કે જાણ્યા જોયા વગર અત્યારે તો મોકલી દેવામાં આવ્યા અને ક્યાંક અત્યારે જે મદરેસામાં જે તપાસ હાથ ધરવામાં આવી હતી તે માત્ર માત્ર બાળકોને લઈને, શિક્ષણને લઈને જ હતી. વિશાલભાઈ, શું કહેશો જે પ્રમાણે મદરેસામાં સર્વે જે શરૂ કરવામાં આવ્યો છે તેને લઈને?
સર્ક્યુલર આવ્યો છે અને સર્ક્યુલરની વ્યાખ્યામાં આપણે સાદી ભાષામાં કહીએ કે ગ્રાન્ટેડ જે મદ્રેસાઓ છે એના માટેનો ઓર્ડર થયો છે. એટલે સહલભાઈએ એમાં પોઈન્ટ ઓફ ઓર્ડર કર્યો કે ભાઈ એ સહલ જે માનો કે જે મદ્રેસાઓ છે,
દાનિશભાઈ નામ છે, વિશાલભાઈ દાનિશ કુરેશી નામ છે મારું.
કે જે મદ્રેસાઓ ગ્રાન્ટેડ છે તેમાં ભલે માનો કે સરકારી ધારાધોરણ મુજબ કે નિયમો મુજબ સર્વે થતો, અને જે નથી એમાં સર્વે કરવા માટે સરકારે બીજો કોઈ રસ્તો વિકલ્પ અપનાવવો જોઈએ અથવા તો એના માટે કોઈ પરિપત્ર કરવો જોઈએ. બીજી વસ્તુ, મારી વાત પૂરી થવા તો બીજી વસ્તુ એ છે કે આપણે ભારત સરકાર, ભારત જ્યારે આઝાદ થયું ત્યારથી પહેલા 4-5 ભારતના જે શિક્ષણ મંત્રીઓ હતા એ બધા જ મુસ્લિમ હતા. બીજી વસ્તુ કે જે સંસ્થાઓને આ પરમિશન આપવામાં આવી છે, જે શિક્ષણને લાઇનમાં મુખ્ય શિક્ષણથી અલગ શિક્ષણ આપવાની પણ જે મંજૂરી આપવામાં આવી છે, દરેકને પોતાની ધાર્મિક સ્વતંત્રતા છે, ધાર્મિક શિક્ષણ આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે મદ્રેસામાં, પરંતુ એની સાથે સાથે ખરેખર મુસ્લિમ યુવાનો, મુસ્લિમ બાળકોનો જેવો વિકાસ થવો જોઈએ છેલ્લા 75 વર્ષમાં, જેટલી પ્રગતિ થવી જોઈએ, જેટલો અભ્યાસ મળવો જોઈએ એટલો ખરેખર મળ્યો છે કે કેમ એ નથી, એ હજી આ દેશમાં પ્રતિપાદિત નથી થતું, એનો કોઈ સર્વે નથી થયો અને એ મુજબનો સર્વે કરવાની આ વાત છે. આ ત્યાં કોઈ તમે ધાર્મિક પરસેપ્શન લઈને કરો કે હા ત્યાં આવું કંઈક વિચારવાની વાત છે કે આવું કંઈક જોવાની વાત છે, તો એ આપણી આંખના પીડિયાની વાત છે. ખરેખર સરકારની મનસા આમાં એ જણાય છે કે જેટલો હિન્દુ સમાજનો, જેટલો ક્રિશ્ચિયન સમાજનો, શીખ સમાજનો, જૈન સમાજનો એજ્યુકેશનમાં જેટલો વિકાસ થયો છે એટલો મુસ્લિમ સમાજના બાળકોનો નથી થયો, તો કેમ નથી થયો અને એને કેવી રીતે આગળ વધારવામાં આવે?
ઓકે જીતુભાઈ, એક બાજુ જ્યારે મદરેસાની વાત કરવામાં આવે તો મદરેસામાં અત્યારે જે સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે, ક્યાંક શિક્ષણની અત્યારે તો પરિસ્થિતિ કેવી છે તેને લઈને શું કહેશો આપ?
સૌથી પહેલા તો Gujarat સરકારને અભિનંદન પાઠવીશ કે આ પ્રકારનો સર્ક્યુલર અને એનો અમલ ચાલુ કર્યો અને જે પ્રકારે મદ્રેસા દ્વારા અને અમુક તત્વો દ્વારા જે આચાર્ય ઉપર હુમલો થયો છે એને હું બહુ ગંભીર રીતે વખોડું છું. આ યોગ્ય નથી. પણ દાનિશભાઈ જે પ્રમાણે વાત કરે છે એ પ્રમાણે હું માત્ર એટલું જ કહેવા માંગુ છું કે મદ્રેસા ગ્રાન્ટેડ છે કે નથી એ પછીનો વિષય છે, પણ તમને શું પેટમાં તેલ રેડાય છે કે આ પ્રકારના મદ્રેસા ઉપર જયારે સર્ચ કરવામાં આવે કે તપાસ કરવામાં આવે, તમે સાચા છો, તમે નિર્દોષ છો, તો પછી આ પ્રકારનો શું કામ હુમલો થયો? તમે હુમલાને હજુ વખોડ્યો નથી, બહુ દુઃખદ ઘટના છે. દાનિશભાઈ, ખાસ તમને કહેવા માંગુ છું, તમે હજુ હુમલાને વખોડ્યો નથી, એ જ આચાર્ય એની ઉપર કોઈ હુમલો થઈ ગયો, ગંભીર ઘટના બની ગયો હોત ને એનું મોત નીપજ્યું હોત તો આની માટે જવાબદાર કોણ થાત? મતલબ આ પ્રકારના મદ્રેસાઓની અંદર ક્યાંક ને ક્યાંક એવી પ્રવૃત્તિ થાય છે કે જે તપાસથી તમે લોકો ડરો છો, મુસ્લિમ સમાજને ડરાઈ રહ્યા છો, જ્યારે સરકાર એ લોકોને સારા એન્જિનિયર, સારા આઈએસ.
કે અત્યારે વિધાઉટ પરમિશન કેમ મોકલવામાં આવ્યા? તેમના દ્વારા અત્યારે સવાલ એ કરવામાં આવ્યો કે વિધાઉટ પરમિશન કેમ મોકલવામાં આવ્યા?
એમની પાસે જાણકારીનો જ અભાવ છે, જીતુભાઈ પાસે જાણકારી જ નથી.
નહીં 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 દાનિશભાઈ, તમે હર વખતે મજલિસ આમ કરશે, મજલિસ તેમ કરશે, મજલિસ પેલું કરશે, તો ભાઈ હિન્દુસ્તાન છે દાનિશભાઈ, બરાબર છે? અને હિન્દુ પણ મુસ્લિમ ભાઈઓને સારી રીતે સમજીને વ્યવસ્થિત રાખે છે. તમે માત્ર એ જ શરિયત લાગુ કરવાની જે પ્રમાણે વાત કરો છો, શરિયત લાગુ તો પાકિસ્તાનની અંદર પણ એટલું બધું નથી જ્યાં 20 કરોડ મુસ્લિમો છે. અને એ જ વાત અંદર કરો છો, કેટલા અંશે વ્યાજબી છે? તમે જો વખોડ્યું કેમ નહીં કે આચાર્ય ઉપર જે પ્રકારે હુમલો થયો એને અમે એ ઘટનાને અમે વખોડીએ છીએ. જેટલા પણ મુસ્લિમ ગુંડા તત્વો હતા એ લોકોને કડકમાં કડક સજા થાય, ધરપકડ કેમ થઈ નથી? જેટલા ભાગેડું છે એમનું ઓળખાણ કેમ થઈ નથી? અને 5-10 મિનિટમાં 250-300 લોકોનું ટોળું આવી અને આચાર્ય પર હુમલો કરી જાય એ કેટલા અંશે વ્યાજબી છે?
ઓકે જીતુભાઈ, ઓકે જીતુભાઈ, આપને રોકવા માંગુ છું. દાનિશભાઈ, આ સવાલ આપને. ચલો, તમે એમ કહી રહ્યા છો કે ના, વિધાઉટ પરમિશન અત્યારે તો કેમ મોકલવામાં આવ્યા, બરાબર છે? અને ચલો વિધાઉટ પરમિશન મોકલવા, પણ આ પ્રમાણે જે હુમલો કરવામાં આવ્યો એ કેટલો યોગ્ય?
તો સૌથી પહેલી વાત હું તમને કહી દઉં, જીતુભાઈ જે વાતો કરે છે ને એ વાતના પાયા વિહોણી છે અને એમણે જે આજનો જે ઇસ્યુ છે એની પર કોઈ ચર્ચા ના કરી. મારો એમને પ્રશ્ન પૂછવો છે કે આરોપ, સાંભળો જીતુભાઈ, હવે જીતુભાઈ પેલા સાંભળો તો ખરા.
અરે ભાઈ, એની ઉપર જ વાત કરી. તમે આજના ઇસ્યુમાં દાનિશભાઈ તમે વખોડ્યું,
એક જ મિનિટ, એક જ
હવે
આ ઘટનાને
મિનિટ
તમે
તમે વખોડ્યું,
જીતુભાઈ, એમને બોલી દેવા દો ને.
બોલતા હતા હું સાંભળતો હતો.
એનો મતલબ તમે આ પ્રકારના
હવે તમે
જીતુભાઈ, જીતુભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ જીતુભાઈ, એક જ મિનિટ, એમને બોલી દેવા દો
તત્વોને તમે સે આપી રહ્યા છો.
બોલતા હતા હું સાંભળતો હતો.
પ્લીઝ.
હવે મને તો સાંભળો. જો આરોપ પ્રત્યારોપ તમે મારી પર કે હું તમારી પર મૂકું, that is a secondary. તમે એવું કહો કે દાનિશભાઈને ત્યાં શું છે, દાનિશભાઈ કેવા છે, એ આરોપ હોઈ શકે. હું એવું કહ્યું કે ભાઈ જીતુભાઈ પાસે શું છે શું નહીં, એ આરોપ હોઈ શકે. પણ કોમ્પિટન્ટ ઓથોરિટીની જયારે વાત આવે ને, સાંભળો સાંભળો, હું જનરલ વાત કરું છું, હું જનરલ વાત કરું છું, હું જનરલ જ વાત કરું છું.
હું વ્યક્તિગત આરોપ નથી કરતો દાનિશભાઈ, વ્યક્તિગત આરોપ નથી કરતો. હેલ્થી ડિબેટ, હેલ્થી ડિબેટ.
હું તમને એ જ કહું છું કે જયારે કોમ્પિટન્ટ ઓથોરિટીની વાત આવે ને તો સૌથી પહેલા સરકાર એક જવાબદાર એકમ છે, તમે સમજો. અને એ જવાબદાર એકમ કોઈ પણ જાણ્યા જોયા વગર, આ સર્ક્યુલરને પ્રોપર આઈડેન્ટિફિકેશન કર્યા વગર, તમે જુઓ સરકારી વ્યક્તિઓને આજે જે આચાર્યને જ્યાં ત્યાં મોકલ્યા છે એમને કોઈ પણ પ્રકારનો ઇન્ફોર્મેશન લીધા વગર ત્યાં પહોંચી ગયા કે ભાઈ એ સર્ક્યુલર એમને લાગુ જ નથી પડતો તો જવાની જરૂર ક્યાં છે?
પણ તમે એની રજૂઆત કરો ને, હુમલો કરો નહીં.
હવે ત્યાં તમે જાઓ, સાંભળો સાંભળો, અરે જીતુભાઈ સાંભળો તો, જીતુભાઈ સાંભળો તો ખરા.
તમે એની દાનિશભાઈ, તમે એની રજૂઆત કરી શકો છો, હુમલો ના કરી શકો.
હવે પ્રશ્ન ઉપસ્થિત શું થાય છે આગળ, હું એ જ કહું છું, હું તમને એ જ કહું છું, મૂળ હવે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે સરકારી પાસે જેટલા અનુદાનિત મદરસાઓનો ડેટા છે ત્યાં એમને મોકલવાની જરૂર હતી.
ને ભાઈ,
મૂળ જે પ્રોબ્લેમ થયું છે, આ જે અધિકારી, જે કોઈ અધિકારીએ આ લોકોએ અમને સર્ક્યુલર આપી દીધું છે કે ભાઈ તમે જાઓ ને સર્વે કરો, તેના કારણે આ પ્રોબ્લેમ થયું છે. તો સૌથી પહેલા જે તોફાની તત્વો છે અને જે કોઈ પ્રવૃત્તિ કરી છે એમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, બે મત નથી. પણ સામે આમની સામે પણ કાર્યવાહી થવી જોઈએ. કેમ ના થવી જોઈએ? જો તમે આ રીતના સરકારી તંત્રનો દુરુપયોગ કરતા હોવ, સાંભળો સાંભળો સાંભળો,
નહીં, દાનિશભાઈ, તમે તમારી પાર્ટી દ્વારા વિરોધ ઉપર ઉતરશો કે આવા લુખ્ખા તત્વોને એરેસ્ટ કરવા જોઈએ, કડકમાં કડક સજા થવી જોઈએ?
અરે 100% સરકારી સર્ક્યુલર વગર જે નીકળે છે એમની સામે 100% વિરોધ કરશું.
એક શિક્ષક ઉપર હુમલો થયો છે, આચાર્ય ઉપર હુમલો થયો છે, કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
સર્ક્યુલર સર્ક્યુલર લીધા વગર પ્રિન્સિપલ બનીને નીકળ્યા છે, એમની સામે 100% વિરોધ કરશું જીતુભાઈ, 100% કરશું.
એ લોકો માટે તમે માર્ગદર્શન
એ તપાસનો વિષય હોઈ શકે, પણ હુમલો શું કામ કર્યો?
જોજો તમે, 100% કરશું અમે, 100% કરશું.
એક મિનિટ, એક મિનિટ જીતુભાઈ, જીતુભાઈ એક જ મિનિટ. પણ દાનિશભાઈ, જે પણ આ કોઈ ઘટના બની એને તો તમે વખોડો છો ને કે આ રીતે
જો હિંસાને કોઈ સ્થાન નથી, એક વસ્તુ તમે સમજી લો. પણ મૂળ વસ્તુ એ છે કે જ્યારે તમારી પાસે તમે સરકારી વ્યક્તિ બનીને જ્યારે તમે જાઓ છો, તમારી પાસે પૂરતી માહિતીનો અભાવ છે અને તમે આ રીતની પ્રક્રિયા કરો છો, મને લાગે છે કે અતિ નિંદનીય છે. સરકારની અંદર બેઠેલા લોકોની જવાબદારી અને એમને આ કરવાની છે.
જે ઓકે. અને ક્યાંક અત્યારે દાનિશભાઈ એ એક સવાલ હજુ આપને પણ, એક જ મિનિટ હું વિશાલભાઈ આપની પાસે આવું છું. તમે જે રીતે કહ્યું કે ના અત્યારે તો વિધાઉટ પરમિશન કોઈ પણ જગ્યાએ ના જવું, ચલો બરાબર છે. આપણે કોઈ પણ વ્યક્તિના ઘરે જતા હશે તો ત્યારે સૌથી પહેલાં આપણે ફોન કરી દે ભાઈ તમે ઘરે છો કે નહીં, અને પછી અમે તો ઘરે આવીએ, બરાબર. ચલો વિધાઉટ પરમિશન ના જવું જોઈએ. પણ જ્યારે મદરેસાના એક પ્રિન્સિપાલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી કે અત્યારના સમયમાં જે પણ કોઈ અત્યારે આ જે જાગૃતિ માટે જે આ પહેલ કરવામાં આવી છે તેને ઘણી અત્યારે તો અમે બિરદાવીએ પણ છીએ અને આ પ્રકારની જે પહેલ થવી પણ જોઈએ, તો આપ તેને પણ કઈ રીતે જુઓ છો? તો
એટલે મારી વાત સાંભળો, જો આ તો ખાલી મદરસાઓના બાળકની વાત નથી, અમે તો એવું કહીએ છીએ કે પ્રદેશના તમામ બાળકો, કોઈ પણ ધર્મનો, વર્ગનો, ગામનો કે શહેરનો, જે પણ જ્ઞાનનો બાળક હોય એ તમામનો સર્વે કરવાની જરૂર છે. હું તમને એ તો કહું છું કે તમામ લોકોની સર્વે. હવે હું તમને એક વસ્તુ પૂછું કે 1600 થી વધારે આપણે ત્યાં સ્કૂલો એવી છે જેની અંદર એક જ ટીચર ભણાવે છે, આવી સ્કૂલો છે. 20,000 થી વધારે સ્કૂલોની અછતની જરૂરિયાત પડેલી છે. આ 20,000 થી વધારે નવી સ્કૂલો બને તો ક્યાંક ને ક્યાંક લોકોનું એનો સમાવેશ થાય, બાળકોનું, એની અછત છે. બીજા નંબરની વાત કે લગભગ 12,000 થી 13,000 શિક્ષકોની ભરતી કરવાની બાકી છે. એટલે જે મૂળ કામ છે એ કર્યા સિવાય તમે જે બીજા બીજા પરિપત્રોને સર્ક્યુલર લઈને નીકળો છો, તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક મેઇન સ્ટ્રીમમાં તમે લોકોને જોડવા માટે સ્પેસ આપશો, તમે સ્પેસ આપશો તો 100% મને લાગે છે કે રિઝલ્ટ ઓરિએન્ટેશન કહેવાશે.
મુદ્દે
મનીષભાઈ, આ તો માત્ર માત્ર એક પહેલ જ છે ને કે ના અત્યારે તમે કેવી રીતે બાળકોને ભણાવો છો, શું ભણાવો છો એ માટે અત્યારે તો જાણકારી મેળવી રહ્યા છે, તો પછી એમાં ભૂલ શું છે?
હું તમને એમ કહું કે તમે કેટલા બાળકોને તમારા ભણાવો છો તો તમે મને માહિતી આપશો? યજ્ઞભાઈ નહીં આપો ને. મેં તમને એટલું કીધું ને કે તમે કોમ્પિટન્ટ ઓથોરિટી, હું કોમ્પિટન્ટ નથી એટલે તમે મને રિપ્લાય નહીં આપો. કોમ્પિટન્ટ ઓથોરિટી, મેં આપને શું કીધું કે આપણે ત્યાં જે 302 નો આરોપી હોય ને આપણને ખબર હોય ને કે ઘરમાં ઘૂસેલો છે, તો બી આપણે કોર્ટનો ડાયરેક્શન લઈને પછી એની પ્રિમાઇસીસમાં આપણે એન્ટર થતા હોઈએ અને આ રીતને આપણે અંદર જતા રહીએ અને પછી આપણે એવો એ ઊભું કરીએ કે ના ભાઈ આ તો બાળકોની બાબત છે, મને લાગે છે કે આ વસ્તુ વ્યાજબી.
જી વિશાલભાઈ.
દાનિશભાઈનું એવું કહેવું છે કે ભાઈ સરકારી અધિકારી જે હતા, જે પણ આચાર્ય હતા, એ પરમિશન વગર અથવા મંજૂરી વગર અથવા તો આજે ગ્રાન્ટેડ નહોતી પણ ખાનગી પેલી હતી મદ્રેસા, એમાં સર્વે માટે જતા રહ્યા. તો ત્યાં જે ભણાવનારા શિક્ષકો હશે, કોઈ પણ ભાષામાં કોઈ પણ વસ્તુ ભણાવતા હોય પણ એ શિક્ષકો જ હશે, તો એમને એટલી ખબર હોવી જોઈએ કે કોઈ સરકારી અધિકારી અથવા કોઈ વ્યક્તિ તમારા ત્યાં આવ્યો તો તમે એને માહિતી આપો. ભલે તમે તમારી માહિતી ના આપો એને, પણ તમે એને માહિતગાર કરો કે ભાઈ અમે આને આજે લો કર્યો છે એની અંદર અમે નથી આવતા, અમારું ખાનગી છે, એમ કરીને પણ તમે ટાળી શકતા હતા. પણ તમે સરકારી અધિકારી ઉપર કે સરકારી નુમાઇંદા ઉપર તમે હુમલો કર્યો અને તમે પાછા એના વખોડવાને બદલે એમ કહો છો કે સરકારે આવું કરવું જોઈએ, આટલા બાળકોનું આટલું છે, આટલી શાળાઓમાં છત નથી, આટલી શાળાઓમાં શિક્ષકો નથી, એ સરકારનો વિષય છે. અને તે છતાં જો તમને એની ચિંતા હોય તો તમે બધી શાળાઓમાં અનુદાન આપવા માંડો AIMIM વતી, ત્યાં પણ તમારું નામ સારું દેખાશે. એટલે આ બધી વસ્તુઓ જે મુદ્દો તમારા ત્યાંના મદ્રેસાવાળાઓએ જે આચાર્ય ઉપર, જે શિક્ષકો ઉપર હુમલો કર્યો, જે ટીમ ઉપર, એ વખોડવાની વાત છે. એ ખરેખર વખોડવા લાયક વાત છે કે કેમ? મુદ્દાની વાત આ છે. તમે મુદ્દેથી હટી અને બીજા બીજા મુદ્દાઓ ઉપસ્થિત ન કરશો.
સૌથી પહેલી વાત હું આપને કહી દઉં કે જે બી કંઈક નાનું મોટું ઘર્ષણ થયું છે એ સ્થાનિક લોકોની સાથે થયેલું છે.
ભાઈ, આ નાનું મોટું, દાનિશભાઈ, આ નાનું મોટું ઘર્ષણ નથી, આ નાનું મોટું ઘર્ષણ ના કહેવાય.
ત્યાંના જે મદરસા
એક આચાર્ય પર હુમલો છે અને આ તો Gujarat ની અસ્મિતા ઉપર સવાલ ઉભો થાય છે. 2002 હજુ તમે ભૂલ્યા નથી.
100 ટકાની વાત, 100 ટકાની, 100 ટકાની વાત છે, 100 ટકાની.
મારી વાત સાંભળો, જે ગરીબોની હાલત થઈ હતી એ તમને ખબર નથી.
સાંભળો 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 સાંભળો,
તમારે બેઠા બેઠા રાજનીતિ કરવી છે.
જીતુભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ, જીતુભાઈ, જીતુભાઈ એક જ મિનિટ.
આ પ્રકારનો હુમલો સાફી કઈ રીતે લેવાય?
100% Gujarat ની.
એની અસર બીજા વિસ્તારમાં પડે તો શું કરવાનું? અને મને એક વાત દાનિશભાઈ એટલું સમજાવો કે મદ્રાસાની અંદર તો એવું તે શું કાળું ધોળું થાય છે કે તમારા પેટમાં તેલ રેડાય?
જીતુભાઈ,
મને કહો, ગ્રાન્ટેડ હતી કે નથી એ પછીનો વિષય છે, પણ તમે શાંતિથી જવાબ તો આપી શકતા હતા ને કે ભાઈ અમારી અંદર આવું નથી, શિક્ષકો આટલા છે, આટલા છે, આમ છે તેમ છે.
હું તમારા ઘરે આવું તો તમે મને આવવા દેશો જીતુભાઈ?
અને આ અગાઉ પણ મદ્રેસાની અંદર ઘણા બધા કૌભાંડો પકડાયા છે, ઘણા બધા
હું તમારા
આવવા દઈશું, પણ તમને
આતંકવાદીઓ અહીંયાથી પધરામણા લે
જીતુભાઈ,
હું
છે. આ પ્રકારની
જીતુભાઈ એક જ
હું હું હું
ઘટના આખા દેશની અંદર બની ચૂકી છે અને તમે જાણો છો સારી રીતે.
મિનિટ, એક જ મિનિટ, એક જ minute. Okay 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 Jitubhai. જી દાનિશભાઈ, ઓકે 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 જીતુભાઈ, જીતુભાઈ ઓકે ઓકે ઓકે.
તો સરકાર તો પગલા લેવાની છે.
જી જી દાનિશભાઈ,
Gujarat 100% જીતુભાઈ સાચી વાત કરી. Gujarat ની અસ્મિતાની વાત છે. Gujarat ની અસ્મિતા આ લોકોના કારણે ક્યાંક ને ક્યાંક ગવાય છે, કારણ કે જાણ્યા અને જોયા સિવાય આ રીતના સર્ક્યુલર લાગુ કરી અને એની પર એક્શન કરવાની જે વાત છે, તો વચ્ચે જીતુભાઈ આ રીતે નહીં થાય ને.
આ લોકોના કારણે સરકારનું કામ જ તપાસ કરવાનું છે, આ લોકોના કારણે નહીં.
જીતુભાઈ આ રીતે નહીં ચાલે યાર.
અસ્મિતા હુમલો કરનારના કારણે થઈ છે
જીતુભાઈ એ રીતે આ રીતે
જીતુભાઈ, જીતુભાઈ, જીતુભાઈ
અસ્મિતા.
આ કઈ રીતે લઈને કરશું આપણે?
પ્લીઝ વચ્ચે નહીં, વચ્ચે નહીં. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આ રીતે ના હોય જીતુભાઈ.
હું
માહિતગાર કરવા હતા.
એક મિટિંગમાં આપણે 500 વર્ષ ચાલુ છે.
તમામને કહું છું, નહીં નહીં નહીં, એક મિનિટ વિશાલભાઈ, વિશાલભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સરકારનું કામ જ છે તપાસ કરવાનું.
જીતુભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ. આ રીતે ડિબેટ ના, હું વન બાય વન હું દરેકને ટર્ન આપું છું ને, હું દરેકને હું કહું છું ને, હું વન બાય વન બોલો પ્લીઝ, આ રીતે જોડે નહીં.
એક એક કરી આ વાત કરીએ તો સારી રીતે તમે તમારી વાત મૂકી શકશો, હું મારી વાત મૂકી શકીશ. હા, હવે પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે કે ભાઈ જાણ્યા જોયા સિવાય આ રીતના સર્ક્યુલર આપી દે છે, એટલે ખરેખર Gujarat માં અસ્મિતાની વાત છે. Gujarat ની અસ્મિતાને ક્યાંક ને ક્યાંક આ લોકો બીજા નંબરની વાત કે આ પ્રોસેસ કર્યા સિવાય તમે સત્તા પર છો, તમે સરકારી જગ્યા ઉપર બેઠા છો, એટલે તમે ગમે તેવા બિચારા આચાર્યને એમણે જાયા જોયા વગર તમે કમાન્ડ આપી દો છો કે ભાઈ ત્યાં જઈને તમે સર્વે કરીને આવો. જે સરકાર જે મદરસો અનુદાનિત જ નથી, જે માન્યતા એના સર્ટિફિકેશનમાં નથી આવતું, હવે ત્યાં જઈને તમે આ
અરે ભાઈ, અનુદાનિત છે કે પછીનો વિષય છે ભાઈ, તમે એકને વાત પકડી નહીં રાખો.
મારઝૂડ કર્યા વગર પણ માહિતી તો આપી શકાય.
ભાઈ જીતુભાઈ એક મિનિટ, એક
તમે
મારઝૂડ કર્યા વગર પણ માહિતી તો
મિનિટ,
એકની વાત પકડી નહીં રાખો.
આપી શકાય.
હું તમને
અરે એક મિનિટ, એક મિનિટ જીતુભાઈ,
હવે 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 પ્રશ્ન, હવે બીજા નંબર ઉપર પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે.
અનુદાનિત છે ને પછીનો વિષય છે. હુમલો કેમ થયો? હુમલો કરવાની હિંમત કેમ થઈ? એ કયા તત્વો હતા?
બીજા
જીતુભાઈ એક
કયા
નંબર ઉપર પ્રશ્ન,
મિનિટ, એક મિનિટ જીતુભાઈ, જીતુભાઈ, જીતુભાઈ એક મિનિટ, હું આપું છું તમને સમય પણ.
આતંકવાદી સંગઠન સાથે સંકળાયેલા હતા? તમે અનુદાનમાં નહીં નહીં, યજ્ઞભાઈ, તમે એકને એક વાત એમને દાનિશભાઈને કહો, એકની વાત પકડે, હજુ પણ એમને હુમલાને વખોડ્યો નથી. તો એવા તો કયા અનિષ્ટ તત્વો છે જે Gujarat ની અસ્મિતા ખતમ કરવા માટે આ પ્રકારનું પગલું ઉઠાવે છે કે આચાર્ય પર હુમલો કરે છે?
સાંભળો મારે, સાંભળો, 100% એ લોકોની સામે કાર્યવાહી થવી જ જોઈએ. જે લોકો ગેરકાયદેસરનો સર્ક્યુલર લઈને નીકળ્યા છે એમની સામે કાર્યવાહી થશે જ, એમાં કોઈ બે
નહીં, હજુ
તને કેમ વખોડતા નથી
મત નથી.
પણ વખોડ્યો
પણ દાનિશભાઈ?
સામે કાર્યવાહી કોણ?
છો. સર્ક્યુલર ગેરકાયદેસર કઈ રીતે?
જેમની સામે હુમલો થયો એની સામે શું હવાઈ તોપો કાર્યવાહી કરશે?
હુમલો કર્યો ગેર નથી?
એક મિનિટ વિશાલભાઈ, વિશાલભાઈ એક
આ તો જમ્મુ કાશ્મીર
અને કઈ
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક
કે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન નથી.
એક ત્યાં જે તોપો છે પેલી હવાઈ ગયેલી તોપો છે,
મિનિટ, એક મિનિટ જીતુભાઈ, વિશાલભાઈ, વિશાલભાઈ એક મિનિટ, એક મિનિટ વિશાલભાઈ, વિશાલભાઈ એક જ મિનિટ, એક મિનિટ વિશાલભાઈ, વિશાલભાઈ આ રીતે ડિબેટ ના હોય, એક મિનિટ, એક મિનિટ, વન બાય વન હોય, પ્લીઝ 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 પ્લીઝ. દાનિશભાઈ
અરે પણ તમે એમને કોઈ એમને કઈ રીતે વાત કરે છે?
તમે દાનિશભાઈ તમે હુમલાને કેમ વખોડતા નથી એ પણ અત્યારે તો સવાલ છે ને.
અરે સાંભળો મારી વાત, અસામાજિક તત્વોને શું વખોડવાનું હોય, શું ચર્ચા જ શું હોય એમની? આ ચર્ચા ખરેખર તો જે લોકો આના પક્ષધર છે એ લોકો વાત કરી રહ્યા છે.
તમે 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 ડિબેટમાં શું કામ આવ્યો છો?
હું તો તમને જ કહેવા માંગુ છું, સાંભળો, હું તો તમને એ જ કહેવા માંગુ છું કે જે વસ્તુ લાગુ પડતી નથી, સાંભળો, જે વસ્તુ લાગુ પડતી નથી, તમે એવા સર્ક્યુલર લઈને તમે સમાજની અંદર ભેદ કરવા શું લેવા પ્રયત્નો કરો છો?
એમનો પક્ષ મૂકવા માટે આવ્યો છો? ડિબેટમાં તમે એમનો પક્ષ મૂકવા માટે આવ્યો છો અનિષ્ટ તત્વોનો?
ભારતીય જનતા પાર્ટીના લોકો, સૌથી મોટો પ્રશ્ન એમની જોડે છે મારો તો સૌથી મોટો પ્રશ્ન એમની જોડે છે.
અરે હજુ પણ તમે સર્ક્યુલર આ વિષય દાનિશભાઈ, આ વિષય પ્રકાશમાં કેમ આવ્યો કે અનિષ્ટ તત્વોએ એમની ઉપર હુમલો કર્યો માટે પ્રકાશમાં આવ્યો ને?
અરે મારી વાત સાંભળો, પ્રકાશમાં કેમ આવ્યો અને અંધકારમાં જતો રહ્યો સેકન્ડરી બાબત છે. જે વસ્તુ લાગુ જ નથી પડતી, મારી વાત સાંભળો, આજે તમે કે હું કે બીજા કોઈ વિશાલભાઈ કોઈ આરોપીમાં ના હોય તો તમે કે મને એમને કોઈ વ્યાખ્યામાં લખી શકો?
હુમલો કરવાની લુખ્ખો તત્વોની હિંમત કઈ રીતે થઈ? અરે તમે એમને છાવરો છો.
તમે કોઈ ના લખી શકે.
નહીં, તમે એમને છાવરો છો.
કહેવાનો ભાવાર્થ એવું છે.
Okay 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 Jitubhai, Jitubhai okay okay. તમે દાનિશભાઈ એમ કહો છો કે ના વિધાઉટ પરમિશન ગયા છે, બરાબર?
આવા કટ્ટરપંથીઓ તમે છાવરો છો.
મારા ઘરે પણ કોઈ વિધાઉટ પરમિશન આવે,
અરે પરમિશન
તો એની
બરાબર છે, તો હું એને મારી
છે કે નહીં એ વિષય નથી.
માટે લીગલ એક્શન લઈ શકાતી હતી ને,
હુમલો કરવાનો
તો હું
એના માટે લઈ શકાતું.
અધિકાર કોણે આપ્યો તમને?
અને તમે એવા તત્વોને છાવરો છો,
કાયદો હાથમાં લેવાની ક્યાં જરૂર હતી?
જી જીતુભાઈ, જીતુભાઈ, જી જીતુભાઈ,
તમે એવા તત્વોને છાવરો છો જે કટ્ટરપંથી તત્વો છે, સરકારી માણસ ઉપર, એક આચાર્ય ઉપર હુમલો કરે એને તમે હજુ વખોડતા નથી અને તમે કહો છો કે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અધિકારીઓ પર, સરકાર ઉપર.
100% થવી જોઈએ. કાયદો બધા માટે છે, આ
હા તો બરાબર છે
તો
કટ્ટરપંથીઓ માટે પણ છે, ગેરકાયદે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ માટે પણ છે, અને આ રીતના જે સરકારી તંત્રમાં બેઠેલા લોકો છે એમના માટે બી છે.
ને, પણ તમે હજુ એ કટ્ટરપંથી ઈસમોને તમે હજુ વખોડ્યા નથી.
આમનું ચાલે ને યજ્ઞભાઈ, હું એક વાત કહેવા માંગીશ, આમનું ચાલે ને તો આચાર્યોને સરકારના અધિકારીઓના લોકો ફાંસીએ લટકાવી દે અને જે હવાલી તોપો એમની ત્યાં પડેલી છે એને આ લોકો હાર પહેરાવે.
કાયદાના દ્રષ્ટિકોણથી જે થતું હોય થવું જ જોઈએ. કાયદાના દ્રષ્ટિકોણથી જેના માટે જે સજા થવી હોય થવી જોઈએ.
હું એટલા જ માટે કહેવા
એ પછી ત્યાં એ
કાયદો તો એવું કહે છે ને,
માંગુ છું કે અત્યારે આપણે અન્ય કોઈ પણ
હુમલાખોર હોય કે પછી
કાયદો એવું
મુદ્દો નથી.
ત્યાં.
કહે છે ને કે તમે હુમલો નથી કરી શકતા, તમે હુમલો કેમ કર્યો એ માણસને?
હું માત્ર ને માત્ર એક જ બાબત અત્યારે હાલ કહેવા માંગુ છું કે જે પણ કોઈ ઘટના સામે એ વખોડવા લાયક છે. ચલો, નો ડાઉટ. દાનિશભાઈ કહે છે કે ના, વિધાઉટ પરમિશન આવ્યા છે, પણ વિધાઉટ પરમિશન આવ્યા હો તો પછી આ રીતે મારામારી કરીને અત્યારે તો થોડી અત્યારે તો મોકલવાના હોય. એ પ્રકારની પણ ઘટના અત્યારે તો ન બનવી જોઈએ. જે પણ કોઈ વિગતોને લઈને અત્યારે તો જે પરિપત્ર સામે આવ્યો છે અને જે પણ કોઈ વિગતો સામે આવી છે, આગામી સમયમાં હવે કેવા પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. દાનિશભાઈ, જીતુભાઈ અને વિશાલભાઈ, આ ત્રણે આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમ જવાબ આપશો. નમસ્કાર.